Students, how are you all? I hope you all are fine at your home. Today we'll see fourth standard Patrango Gujarati. In that chapter number two. ચાંદો પાણીમાં કોરો કટ. ચાલો ગાઈએ ગીતડું. ઝાડની સાથે દોસ્તી મારે, પાનની સાથે દોસ્તી, દરિયા ભર્યા પંખીઓના ગાનની સાથે દોસ્તી, કેરમ સાથે દોસ્તી મારે, કોડી સાથે દોસ્તી, રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી. મમ્મી સાથે દોસ્તી મારે, પપ્પા સાથે દોસ્તી, સૌથી મારા ગળ્યા ગળ્યા ગપ્પા સાથે દોસ્તી. સી, અહીંયા બાળક છે તે શું કહી રહ્યું છે કે મારી દોસ્તી એટલે કે ફ્રેન્ડશીપ ઝાડની સાથે છે અને એના પાનની સાથે પણ છે. અને પછી પાછા ઝાડની ઉપર શું હોય? પંખીઓ હોય ને? અને પંખીઓ શું કરતા હોય? કલરવ કરતા હોય, ગીત ગાતા હોય. તો એ દરિયા ભર્યા એ ઝાડ ઉપર જે પંખીઓ છે એને જો ગીત ગાય છે તેની સાથે પણ મારી દોસ્તી છે. પછી બાળક બીજું શું કહે છે કે કેરમ સાથે દોસ્તી મારે, કોડી સાથે દોસ્તી. આપણે ગેમ્સ રમીએ ને, કોડીની ગેમ રમીએ, કેરમની ગેમ રમીએ, તો આ બંને કેરમ અને કોડી સાથે મારી દોસ્તી અને રંગ રંગના કાગળની હોડી સાથે દોસ્તી. અત્યારે વરસાદ પડે એટલે પાણી જાય તો આપણે શું કરીએ? પાણીમાં રંગબેરંગી કલરફુલ પેપર્સ હોય તેની હોડી બનાવીએ, બોટ બનાવીએ, તો એ હોડી સાથે પણ મારી દોસ્તી છે. અને મમ્મી સાથે દોસ્તી મારે, પપ્પા સાથે દોસ્તી, સૌથી મારા ગળ્યા ગળ્યા ગપ્પા સાથે દોસ્તી. કે મારી ફ્રેન્ડશીપ બીજા કોની સાથે છે? મારા મમ્મી સાથે અને મારા પપ્પા સાથે. અને એમની સાથે હું જે ગપ્પા મારું, જે ગળ્યા ગળ્યા એટલે કે મીઠા મીઠા ગપ્પા મારું, એમની સાથે પણ દોસ્તી છે. Now see next page. વાર્તા સાંભળો, વાંચો. સાંભળવાનું છે અને વાંચવાનું પણ છે. વાર્તાનું હેડિંગ છે ચાંદો પકડ્યો. આ એક સરસ મજાની વાર્તા છે, તો ચાલો આજે આપણે વાર્તા જોઈએ. એક મોટું જંગલ હતું. જંગલમાં એક તળાવ.
તેના કાંઠે એક ઝાડ કે એક મોટું જંગલ હતું અને એ જંગલમાં એક તળાવ હતું. તેના કાંઠે એટલે કે તેના કિનારે એક ઝાડ હતું. તે ઝાડ ઉપર વાંદરાની એક ટોળી રહેતી. હવે વાંદરા ટોળામાં રહે તો આ ઝાડ ઉપર એક વાંદરાની ટોળી રહેતી હતી. કેટલાક મોટા મોટા વાંદરા અને કેટલાક નાના નાના બચ્ચા. હવે આ વાંદરાની ટોળીમાં તો કેટલાક વાંદરા એવા હતા કે જે મોટા હતા અને કેટલાક એમના નાના નાના બચ્ચા. મોટા વાંદરા જેટલા શાંત અને શાણા એટલા જ બચ્ચા તોફાની. કે મોટા વાંદરા હતા તે જેટલા શાંત, થોડા શાંત હતા અને શાણા હતા કે શાંતિથી બેસે તેવા હતા, પણ એના બચ્ચા એટલા જ તોફાની, તોફાન જ કર્યા કરે. આખો દિવસ ઝાડના મીઠા ફળ ખાધા કરતા ને તોફાન મસ્તી કર્યા કરતા. આખો દિવસ શું કરતા કે ઝાડ પર જે મીઠા મીઠા ફળ ઉગે તે ખાતા અને પછી તોફાન મસ્તી કર્યા કરતા. વળી તેમના તોફાન પણ કેવા કે તેમના તોફાન પણ કેવા, તોફાન પણ જોવા જેવા. કેવા તોફાન કરે તેઓ કે તમને એક્ઝામમાં પૂછે કે વાંદરાની તો વાંદરાના બચ્ચા કેવા તોફાન કરતા હતા, તો જો એકથી બીજા ઝાડ ઉપર કૂદવું ને આમ તેમ દોડવું, કે એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદે ને શું કરે, આમ તેમ દોડાદોડી કરે. બસ આખો દિવસ ધમાલ મસ્તી. આખો દિવસ શું કરે? ધમાલ મસ્તી. કોઈ ઝાડની ડાળીએ ઊંધે માથે લટકે તો કોઈ વળી બીજાની પૂંછડી ખેંચીને ભાગી જાય. શું કરે કે કોઈ ઝાડની ડાળી ઊંધે માથે ઝાડની ડાળીએ ઊંધે માથે લટકે તો પછી બીજું શું કરે કે બીજાની એકબીજાની પૂંછડી ખેંચીને ભાગી જાય. રાત પડે તોય બચ્ચાઓ બચ્ચાઓ તો થાકે જ નહીં. કે આખો દિવસ તો મસ્તી કરે પણ રાત પડી જાય, સાંજ પડી જાય, અંધારું થઈ જાય તો પણ આ બચ્ચા તો જરાક પણ થાકે જ નહીં. એક પૂનમની રાત્રે આકાશમાં સરસ મજાનો મોટી થાળી જેવો ગોળ ચાંદો દેખાતો હતો. હવે પૂનમની ચા પૂનમની રાત જોઈ છે ને આપણે બધાએ, તો એ રાત એ રાત્રે આકાશમાં શું હોય? સરસ મજાના ચાંદા મામા હોય ને, ગોળ ગોળ મોટા મોટી થાળી જેવો ગોળ ગોળ ચાંદો દેખાતો હતો. મોટા વાંદરા સૂઈ ગયા હતા. હવે મોટા વાંદરા હતા તે સૂઈ ગયા હતા, પણ બચ્ચાની તોફાન મસ્તી તો ચાલુ જ હતી. હવે જો આ બચ્ચા છે તેમના નામ આપ્યા છે ચિંકુ, મિંકુ, ટિંકુ.
અને પિંકુ. ચિંકુ, મિંકુ, ટિંકુ અને પિંકુ ચારેય પાક્કા મિત્રો હતા. ચાર બચ્ચા હતા અને ચારેય પાક્કા મિત્રો હતા, બેસ્ટ ફ્રેન્ડ. તેઓ ધીમે અવાજે વાતો કરી રહ્યા હતા કે તેઓ એમના મમ્મી પપ્પા એ સૂઈ ગયા હતા એટલે ધીમે ધીમે અવાજ અવાજે વાતો કરી રહ્યા હતા. વાત વાતમાં ચિંકુએ તળાવના પાણી તરફ જોયું. હવે તેઓ વાતો કરતા હતા તેવામાં ચિંકુ જે હતો ને તેણે તળાવના પાણી તરફ જોયું તો તે તે ચોંકી ઉઠ્યો. અંદર તો ચાંદો! તો પાણીના પાણીમાં ચાંદાનો પ્રતિબિંબ દેખાતો હતો, તો એ તો ચોંકી ઉઠ્યો કે અંદર તો ચાંદો. ચિંકુ મનોમન બોલ્યો, નક્કી ચાંદો તળાવમાં પડી ગયો છે. હવે એને મનોમન શું થયું કે નક્કી આકાશમાંથી ચાંદો તો તળાવમાં તળાવના પાણીમાં પડી ગયો છે. તે ઝટપટ મિંકુ, ટિંકુ અને પિંકુને ચાંદો બતાવતા બોલ્યો, જુઓ જુઓ, ચાંદો તળાવમાં પડી ગયો છે. હવે એને થયું, એટલે ચાંદાનું પ્રતિબિંબ પાણીમાં દેખાતું હતું એટલે એને શું થયું કે ચાંદો તો તળાવના પાણીમાં પડી ગયો. એટલે એણે શું કર્યું કે ઝટપટ મિંકુ, ટિંકુ ને પિંકુને ચાંદો બતાવવા બતાવવા લાગ્યો અને બોલ્યો, જુઓ જુઓ, ચાંદો તળાવમાં પડી ગયો છે. મિંકુ કહે, હા હા, આ તો ચાંદો જ છે. શું કહે કે હા હા, આ તો ચાંદો જ છે. ટિંકુ કહે, અરે હોય કંઈ? ટિંકુ શું કહે? હોય કંઈ? આ કંઈ ચાંદો હોય? આ તો સરસ મજાનું ફળ છે. આ તો ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. પિંકુ કહે, ચાંદો હોય કે ફળ, આપણે તેને પાણીમાંથી બહાર કાઢીને જ રહીશું. હવે પિંકુ શું કહે કે ચાંદો હોય કે ફળ, આપણે તો તેને પાણીમાંથી બહાર કાઢીને જ રહીશું. પણ કાઢીશું કેવી રીતે? પછી એ લોકો વિચારે કે આપણે કાઢીશું કેવી રીતે? મિંકુ કહે, ચાલો આપણા મમ્મી પપ્પાને જગાડીએ. મિંકુ શું કહે કે ચાલો આપણે આપણા મમ્મી પપ્પાને જગાડીએ. ટિંકુ કહે, ના ના હો, એવું તો બિલકુલ કરાય જ નહીં. ટિંકુ શું કહે? ના ના, એવું તો બિલકુલ નહીં કરાય. મોટાઓ કંઈ શું કહે કે મોટાઓ કંઈ બહા બહુ બહાદુર હોતા નથી, કે તેઓ કંઈ બહુ બહાદુર નહીં હોય. ચિંકુ કહે, સાંભળો, મને એક યુક્તિ સૂઝી છે. હવે યુક્તિ એટલે કે આઈડિયા. ચિંકુ કહે કે મને એક યુક્તિ, આઈડિયા આવી છે. આપણે ચારેય એકબીજાની પૂંછડી પકડીને ઝાડ પરથી લટકીએ અને બિચારા ચાંદાને બહાર લઈ આવીએ. શું કહે કે આપણે બીજે એકબીજાની પૂંછડી પકડીએ ઝાડ ઉપર અને પછી લટકીએ અને બિચારા ચાંદા જે ચાંદો જે પડી ગયો છે એને બહાર લઈ આવીએ. હવે ત્રણેય મિત્રો જે હતા ને, ત્રણેય મિત્રોને ચિંકુની યુક્તિ ગમી ગઈ, એની આઈડિયા ગમી ગઈ. ચારેય ભેગા મળીને યુક્તિ અમલમાં મૂકી, એટલે યુક્તિ પ્રમાણે હવે કરવા માંડ્યા. એમના માટે તો આ બહાદુરીની સાથે સાથે ગમ્મતનું પણ કામ હતું. એમના માટે તો આ હિંમતવાળું બહાદુરીનું કામ હતું, બહુ મોટું કામ હતું અને ગમ્મત પણ હતું. મિંકુ ઝાડની ડાળી પકડીને, ટિંકુ મિંકુની પૂંછડી પકડીને, પિંકુ ટિંકુની પૂંછડી પકડીને અને ચિંકુ પિંકુની પૂંછડી પકડીને લટક્યા. મિંકુએ ઝાડની ડાળી પકડી હતી, ટિંકુએ મિંકુની પૂંછડી પકડી હતી અને પિંકુએ ટિંકુની પૂંછડી પકડી હતી અને ચિંકુ જે હતો એ પિંકુની પૂંછડી પકડીને તેઓ તો લટક્યા. હવે જોઈએ આગળ શું થાય. જેવો ચિંકુએ ચાંદાને બહાર કાઢવા પાણીમાં હાથ નાખ્યો કે તળાવનું પાણી હલી ગયું. હવે જેવો ચિંકુ ચાંદાને બહાર કાઢવા પાણીમાં હાથ નાખ્યો કે તળાવનું પાણી તો હલી ગયું અને ચાંદો પણ સળવળ્યો. ચાંદો પણ સળવળ્યો એટલે કે એ પણ હલ્યો. ચિંકુ હજી કશું વિચારે તે પહેલાં તો મિંકુના હાથમાંથી ડાળી છૂટી ગઈ અને ચારે ઢબાક કરતા પાણીમાં પડ્યા. પેલું પાણી હલી ગયું અને ચિંકુ કંઈ વિચારે તે પહેલાં તો મિંકુએ જે ઝાડની ડાળી પકડી હતી ને, એ ઝાડની ડાળી છૂટી ગઈ અને બધા પેલા ચારેય વાંદરા ધબાક દેખીને પાણીમાં પડ્યા. હવે ધબાકો સાંભળી મોટા વાંદરા જાગી ગયા અને ઝટપટ બચ્ચાને પાણીમાંથી બહાર કાઢ્યા. પાણીમાં પડ્યા બચ્ચાઓ એટલે ધબાકો થયો, અવાજ આવ્યો એટલે એ સાંભળી મોટા વાંદરા તો જાગી ગયા અને ઝટપટ ફટાફટ પેલા બચ્ચાને પાણીમાંથી બહાર કાઢ્યા. વાનર દાદા કપિલાલ ચારેય બચ્ચાને સમજાવતા બોલ્યા. હવે એમાં વાનર દાદા હતા, નામ શું હતું? કપિલાલ. એ ચારેય બચ્ચાને સમજાવતા હતા અને બોલ્યા, ચાંદો કદી તળાવમાં પડી ન જાય, ચાંદો તો આકાશમાં જ હોય, એ કોઈ દિવસ તળાવમાં નહીં પડે. જુઓ, ચાંદો તો એ રહ્યો આકાશમાં. ચિંકુ, મિંકુ, ટિંકુ અને પિંકુ ઘડીક આકાશમાં જુએ તો ત્યાં ચાંદો દેખાય ને પછી પાણીમાં જુએ તો ત્યાં પણ ચાંદો દેખાય. પછી પેલા મોટા વાંદરાએ આકાશમાં ચાંદો બતાવ્યો કે જો એ રહ્યો ચાંદો તો આકાશમાં જ છે. તો પેલા ચારેય વાંદરા હતા ને, ચિંકુ, મિંકુ, ટિંકુ અને પિંકુ, એ ઘડીક આકાશમાં જુએ તો ચાંદો દેખાય ને પછી પાણીમાં જુએ તો પણ ચાંદો દેખાય.
Now see next page, page number twenty two. ત્યાં એક ગીત છે, નાચે તાતા થૈયા. કેવું આ આકાશ ચિતર્યું, ચાંદો સૂરજ તારા, કેવા વન વન ઉપવન સર્જ્યા, ફૂલના રંગ ફુવારા, કેવા સર્જ્યા ઝાકળ મોટી કીડી કેરી આંખો, કેવા સર્જ્યા ઝરણા હરણા પતંગિયાની પાંખો, ચિતર્યા કેવા મેઘધનુ સા રંગબેરંગી મોર, મધ મીઠા આ સર્જ્યા કેવા કોકિલના કલશોર, છમ લીલી આ ધરતીને રંગ રંગ વાદળીઓ, કેવો ચિતર્યો જુઓ મોજથી વહાલ ભર્યો આ દરિયો, કેવી સર્જી માવલડી ઘર ઘર બાળ કનૈયા, નેહ ભરેલા નૈણા સામે નાચે તાતા થૈયા. હવે આ કાવ્યમાં કુદરતમાં જે ભગવાને સર્જન કર્યું છે તેનું વર્ણન અહીંયા કર્યું છે. કેવું આ આકાશ ચિતર્યું, કે ભગવાને કેવું આકાશ ચિતર્યું છે કે આકાશની અંદર ચાંદો, સૂરજ, તારા કેવા ચિતર્યા છે. કેવા વન વન ઉપવન સર્જ્યા. વન વન એટલે કે જંગલ છે અને ઉપવન એટલે કે કેવા બગીચા પણ છે અને એ બગીચામાં ફૂલના રંગ છે, ફુવારા છે. કેવા સર્જ્યા ઝાકળ મોટી. આપણે શિયાળાની સિઝનમાં સવારમાં જોઈએ તો લીલા ઘાસ ઉપર પાણીના પરપોટા જેવા નાના નાના બિંદુ પડેલા હોય, મોતી જેવા લાગેલા હોય, એ શું હોય? ઝાકળ. કીડી કેરી આંખો, એની આંખ એ ઝાકળને કોની સાથે સરખાવ્યા છે? કીડીની આંખો સાથે. કેવા સર્જ્યા ઝરણા હરણા. ઝરણા ડુંગર ઉપરથી પાણીનું ઝરણું વહેતું હોય ને તો એને ઝરણું કહેવાય. અને હરણા, જંગલમાં હરણા પણ કેવા સર્જ્યા છે. પતંગિયાની પાંખો, પતંગિયાની પાંખો પણ દરેક પતંગિયાની અંદર રંગબેરંગી કલર પૂર્યા હોય છે. તો કુદરતે કેવી કરામત કરી છે, પતંગિયાની પાંખો પણ કેવી છે. ચિતરિયા કેવા મગ મેઘધનુષ્યા, રેમ્બો જોયો છે તમે? એ પણ કેવો હોય છે. રંગબેરંગી મોર, મોરના પીછા, મોરના પીછામાં રંગ કોણે ભર્યો હશે? મધ મીઠા આ સર્જ્યા કેવા કોકિલના કલસોર. કોકિલ એટલે કે કોયલ, કોયલ કેવું મીઠું બોલે, તો એ આ મધ મીઠા એની અંદર આ મધ મીઠો અવાજ કોણે મૂક્યો હશે? છમ લીલી આ ધરતી ને રંગ રંગ વાદળી. ધરતી કેવી છે? લીલીછમ અને રંગ રંગ વાદળીઓ, વાદળીઓ એટલે કે વાદળો, કેવો ચિતર્યો જુઓ મોજથી વહાલ ભર્યો આ દરિયો. કે આ દરિયાને તો કેટલો મોજથી વહાલ ભર્યો ચિતર્યો છે. દરિયો વિશાળ હોય છે ને, અને તેને તો મોજથી ચિતર્યો હોય એવું લાગે છે. કેવી સરજી માવલડી, માવલડી એટલે કે આપણી મમ્મી. ઘર ઘર બાળ કનૈયા, કે ઘરે ઘરે નાના નાના બાળકો છે. નેહ ભરેલા નૈણા સામે નાચે તાતા થૈયા, કે આપણા નજર સામે તેઓ કેવા કલરવ કરે છે. બાળકો પણ મજા મસ્તી કરે છે ને. તો આ કુદરતની કેવી કરામત છે કે તેઓએ આ પોયમની અંદર જે બધું દર્શાવ્યું છે તે કેવી કેવી કરામત છે કે કેવું ચિતર્યું છે એવું અહીંયા કવિ બતાવે છે. અહીંયા તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વર્કબુકનું સોલ્યુશન, વર્કબુકની અંદર જે ક્વેશ્ચન આન્સર છે એ જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.